તો અત્યારે વાગ્યા છે સવારના સાડા છ. તો મેં ધ્યાન માટે એનો સ્કૂલ માટે બ્રેકફાસ્ટ રેડી કરીને રાખ્યું છે અને બસ હવે થોડીક વારમાં એને ફ્રેશ કરીને હું સ્કૂલે મૂકવા જઈશ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. તો ધ્યાન સ્કૂલે જતો રહ્યો છે અને મમ્મી એ લોકો કામથી બહાર ગયા છે. તો દીવાબત્તીને બધું કરવાનું બાકી છે. તો હું અત્યારે પહેલાં દીવાબત્તીને કરીશ અને પછી હું મારું રૂટીનનું કામ શરૂ કરી દઈશ. અને હજી ચા પાણી નાસ્તા બી બાકી છે. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો અમને બી સપોર્ટ કરતા રહેજો. તો મળીએ પૂજાપાઠ કરીને. દીવાબત્તીની પૂજાપાઠ કર્યા બાદ પછી મેં કપડાં મશીનમાં નાખી દીધા હતા ધોવા માટે અને મારી માટે પપ્પા અત્યારે દાલ પકવાન લેવા ગયા હતા. તો પછી મેં એક બાજુ ચા મૂકી દીધી હતી અને આ હતું મારું સવારનો નાસ્તો. અને પછી નાસ્તો કર્યા બાદ પછી મેં ફટાફટ ઝાપટ ઝુપટ કરી નાખ્યું હતું અને ઝાપટ ઝુપટ કર્યા બાદ પછી મેં મારું આગળનું કામ વધારી દીધું હતું. અને વાગ્યા હતા સવારના સાડા આઠ. તો ફટાફટ મમ્મી લોકો બહાર ગયા હતા, તો ફટાફટ પછી મેં મારું કામ શરૂ કરી દીધું હતું. તો બહાર કામ ચાલી રહ્યું હતું અને ખૂબ જ અવાજ આવી રહ્યો હતો. અને પછી આજે ભાભીની બે છોકરીઓ આવી હતી અહીંયા રોકાવા માટે અને બે દિવસથી રોકાશે. તો પછી ભાભીની બે છોકરીઓ અત્યારે નાસ્તો કરી રહ્યા હતા અને પછી ભાઈ બી મૂકવા આવ્યા હતા, તો એમને બી ચા પાણી કર્યા હતા. પછી મેં મારું સાંજનું કામ શરૂ કરી દીધું હતું, કેમ કે આજે વાસણને બધું ગોઠવવાનું બાકી હતું. તો પછી મેં વાસણને એ બધું ગોઠવ્યું અને વ્યવસ્થિત છોકરીઓને પૂછતી હતી કે પછી તમારે કંઈ બીજું કંઈ ખાવું હોય તો કંઈ બનાવી આપું? તો કે ના કાકી, કશું ખાવું નથી. પછી એ લોકોએ નાસ્તા પાણી કર્યા અને પછી એ લોકોએ હોમવર્ક કરવા બેસી ગયા. અને પપ્પાને લાલ મરચાં ખાવા હતા ગોળવાળા મીઠા, તો પછી મમ્મી આ રાઈના કુરિયાનો બોરો કરતા હતા. અને પછી સાથે સાથે મેં થેપલા સાંજે જમવા માટે બનાવવાના હતા, તો પછી મેં થેપલાનો લોટ બાંધી દીધો અને મમ્મી સાથે સાથે બોરો બનાવી રહ્યા હતા મેથીને રાઈને કુરિયાને એ બધું મિક્સ કરીને. પછી મેં થેપલાનો લોટ બાંધ્યો અને પછી એ થેપલા વણીને પછી
થેપલા વણીને પછી ઠરવા માટે મૂકી દીધા હતા.
અને છોકરાઓનું હોમવર્ક, બેની છોકરીઓનું હોમવર્ક પૂરું થઈ ગયું હતું, તો એ લોકો રમી રહ્યા હતા. તો ધ્યાન કે મારે રમવું છે. મેં કહ્યું હા, થોડીક વાર રમી લે, પછી હું તને હોમવર્ક કરાવી દઈશ. તો પછી એ લોકો થોડીક વાર રમ્યા અને પછી મારું કામ પૂરું થઈ ગયું, એટલે પછી મેં ધ્યાનને હોમવર્ક કરાવી દીધું. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારો આવો જ પ્રેમ અમને આપતા રહેજો.